અમરેલીના જાફરાબાદ શહેરના રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના કાર્યકરો દ્વારા આજે જાફરાબાદ નજીક આવેલ તપસ્વી આશ્રમ તપોવન ટેકરી ખાતે સફાઈ કરવામાં આવી, જેમાં તપોવન ટેકરી તપસ્વી આશ્રમના ગ્રાઉન્ડમાં તેમજ મેદાનમાં રહેલ કચરો તેમજ પ્લાસ્ટિકની બેગો, પ્લાસ્ટિકના કપ તેમજ અન્ય ચીજવસ્તુઓની સાફ સફાઈ કરી ગ્રાઉન્ડ સુંદર બનાવવામાં આવ્યું. આ ઉપરાંત રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા જાફરાબાદના સાગર શાળામાં પણ ગઈકાલે સફાઈ અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું. ત્યાં પણ તેમના ગ્રાઉન્ડ ખાતે તેમજ સ્કૂલમાં સાફ સફાઈ કરવામાં આવી હતી.
રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ જાફરાબાદ તાલુકામાં કમલેશભાઈ બારિયા તાલુકા કાર્યવાહક. આજે જિલ્લાની અંદર શાખા સેવા સપ્તાહનું કાર્ય ચાલી રહ્યું છે, ત્યારે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘની ટીમના દરેક સ્વયંસેવકોએ આજે તપોવન ટેકરી આશ્રમ, જે તપસી બાપુના આશ્રમમાં આજે સેવા સપ્તાહનો કાર્યક્રમ કર્યો. ત્યાં ત્યાંના ગ્રાઉન્ડમાં, મેદાનમાં અને બધી જ સાફ સફાઈ કરી અને દરેક સ્વયંસેવકોએ પોતાનું શ્રમદાનનું યોગદાન આપ્યું. ગઈકાલે સાંજના જાફરાબાદ ગામની અંદર સાગર શાળાના મેદાનમાં પણ સાફ સફાઈનો કાર્યક્રમ કર્યો હતો. આજ સેવા એ સર્વધર્મનું ચરિતાર્થ કરતા સ્વયંસેવકો સંઘના એ દરેક જગ્યાએ આ રીતે સેવા કાર્ય કરી રહ્યા છે અને આજ એક સેવા ધર્મ છે એ વાક્યને ચરિતાર્થ કર્યું છે. જય હિન્દ, જય ભારત.
બાબુભાઈ વાઢેર, Divyang News, જાફરાબાદ, અમરેલી.